हम पावन जनकपुरी की सुंदर कथा सुनाते हैं, भक्तों कथा सुनाते हैं।
હે ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. નેપાળમાં અમે લોકો આખું કાઠમંડુ અને પોખરા ખૂબ જ સરસ રીતે ફરી લીધું અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ જનકપુરી. આમ તો સમગ્ર નેપાળમાં આધ્યાત્મિકતાની અનુભૂતિ ડગલે ને પગલે મળતી જ રહે છે, પરંતુ નેપાળની રાજધાની કાઠમંડુથી લગભગ 123 કિલોમીટરના અંતરે આવેલું જનકપુર ભક્તોના હૃદયમાં અદકેરું જ સ્થાન ધરાવે છે. ધનુષા જિલ્લામાં આવેલું આ એ શહેર છે કે જેને લોકો જનકપુરના બદલે જનકપુર ધામ કહેવું વધારે પસંદ કરે છે. અને કેમ ન કહે, કારણ કે અહીં જ તો હતી રામાયણ કાળની મનોહારી, મંગળકારી અને મનસાપૂર્તિ મિથિલા નગરી. ત્રેતા યુગમાં મિથિલા નગરીમાં રાજા જનકનું રાજ હતું અને લોકવાયકા એવી છે કે આ જનકપુર જ તે સમયે મિથિલાની રાજધાની હતું. નેપાળમાં અમે લોકોએ બહુ જ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના ફ્રૂટ્સ ખાધા.
બહુ ગરમી ચાલુ થઈ ગઈ, my God. અને કોલ્ડ ડ્રિંક્સ કંઈ મોંઘા મળે છે અહીંયા. આ માઝાની બોટલ 80-80 રૂપિયાની નેપાળમાં, વિચાર તો કરો.
ટિકિટ કરતાંય વધુ પૈસા અમે લોકોએ જમવા પાછળ અને બહુ બધી શોપિંગ કરવા પાછળ વાપર્યા અને ખૂબ જ એન્જોય કર્યું.
પહાડી કાકડી આમ જુઓ કેવી હોય, આટલી મોટી, અને ઉપર શું લગાડીને આપે ખબર? લીલા મરચાંની ચટણી અને મીઠું. જુઓ, ગ્રીન કલરનું દેખાય છે ને એ. મસ્ત ટેસ્ટ હોય છે, બહુ તીખી. પહાડી ફ્રૂટ ખાવાનો દિવસ છે આજે. આમ જો, તરબૂચ લીધું છે, ટેસ્ટ કરીને જોઈ લો કે કેવું છે. એકદમ સુપર. સુગર હોય ને એવું જ લાગે. આટલું સ્વીટ તો મેં ક્યારેય ખાધું જ નથી.
દેવી સીતાનો જન્મ કયા સ્થાન પર થયો હતો તેને લઈને ભલે મત મતાંતર હોય, પરંતુ એ વાત તો દ્રઢપણે મનાઈ રહી છે કે આ જનકપુરના જનક મહેલમાં જ વીત્યું હતું દેવી સીતાનું બાળપણ.
આ હોટલમાં અમારે રોકાવાનું છે. મસ્ત મજાના બધા બેસી અને બ્રેકફાસ્ટ કરવા લાગ્યા છે અને એટલો સરસ ગાર્ડન છે ને, તો બધા ગાર્ડનમાં ફોટો ક્લિક કરી રહ્યા છે. અમે અત્યારે ખૂબ જ ધન્યતા અનુભવી રહ્યા છીએ કે અહીં જ માતા સીતાની જન્મભૂમિ છે. આ ભૂમિ ઉપર તે રમ્યા હશે, કૂદ્યા હશે, એવું વિચારી વિચારીને તો આમ ખૂબ જ રોમાંચિત થઈ જઈએ છીએ. દેવી સીતા એટલે તો સ્ત્રીત્વનું, સહનશીલતાનું, સુશીલતાનું અને સમજદારીનું ઉત્કૃષ્ટ ઉદાહરણ. દેવી સીતા એટલે તો ત્યાગની દેવી. આજનો દિવસ એટલે કે વૈશાખ સુદ નોમ એ દેવી સીતાનો પ્રાગટ્ય દિવસ માનવામાં આવે છે. શું તમે જાણો છો કે દેવી સીતાનું બાળપણ ક્યાં અને કેવી રીતે વીત્યું? જ્યાં દેવી સીતાનું બાળપણ વીત્યું તે સ્થાન ક્યાં આવ્યું છે? તો ચાલો આજે આપણે લઈ જઈએ ત્રેતા યુગની જનકપુરીમાં. એ જનકપુરીમાં કે જ્યાં આજે પણ દ્રશ્યમાન છે રાજા જનકનો મહેલ અને આ મહેલના કણ કણમાં સચવાયા છે દેવી સીતાના સ્પંદનો. જનકપુર આપણે કેવી રીતે પહોંચવું એ જોઈએ તો જનકપુર ઝોનના ધનુષા જિલ્લામાં આવેલું છે. તે કાઠમંડુથી કદાચ 390 કિલોમીટરની આસપાસ દૂર છે અને વાહન ચલાવવામાં લગભગ 10 કલાક લાગે છે. કાઠમંડુથી જનકપુર સુધીની સવારી અદ્ભુત રહે છે, કારણ કે તેમાં લેન્ડસ્કેપના મનમોહક દ્રશ્યો પણ આપણને જોવા મળે છે.
મિથિલામાં અમે લોકો રાત રોકાણા હતા. એટલી મસ્ત હોટેલ છે, આમ 5 સ્ટાર હોટેલ હોય ને એટલી મસ્ત, એની ચોખ્ખાઈ ને બધું એકદમ સુપર. બહુ જ એન્જોય કર્યું. જો તમને ખાલી એક ઝલક બતાવી દઉં હોટલની. અને મારા શિવજી અહીંયા છે એટલે મારે તો જન્નત. કहाँ जा रहे ભૈયા?
अभी जा रहे हैं संकट मोचन, जहाँ पर राम जी ने धनुष तोड़े थे, वहाँ पर खाली मैदान है और ये एक संकट मोचन हनुमान जी का उस जगह जो है सो हनुमान जी जो है ना पर्वत पहाड़ पर जा रहे थे लक्ष्मण बूटी लाने, तो थोड़ी देर के लिए वहाँ विश्राम किए थे। अपने रूप का छाया जो है सो छोड़ के गया है, उस जगह जाके बता देंगे।
ઓકે, thank you ભૈયા.
પહેલાં આપણે આ બે જગ્યાએ જઈએ છીએ, એક સંકટમોચન હનુમાન અને બીજું રામજીએ જ્યાં ધનુષ્ય તોડ્યું હતું. તો ચાલો એ સ્ટોરી પણ આપણે જોઈએ કે રામજીએ ધનુષ્ય શા માટે ત્યાં તોડ્યું હતું. ભગવાન શિવનું દિવ્ય ધનુષ્ય પિનાક મિથિલાના રાજા જનકને તેની સુરક્ષા માટે આપવામાં આવ્યું હતું. એવું કહેવામાં આવતું કે આ ધનુષ્ય એટલું શક્તિશાળી હતું કે તેને કોઈ ઉપાડી શકતું ન હતું. એક વખત રાજકુમારી સીતા બાળપણમાં આ ધનુષ્યને ઉપાડ્યું હતું. જ્યારે રાજા જનકે સીતાને દિવ્ય ધનુષ્ય પિનાક ઉપાડતા જોયા ત્યારે તે તેની શક્તિથી પ્રભાવિત થયા અને તેમણે વિચાર્યું કે તે કોઈ સામાન્ય કન્યા નથી.
આ માટે રાજા જનકે વિચાર્યું કે રાજકુમારી સીતાને એક વધુ શક્તિશાળી પુરુષ સાથે લગ્ન કરવા જોઈએ. આ માટે રાજા જનકે પોતાના દરબારમાં સ્વયંવર સભાનું આયોજન કર્યું અને શરત મૂકી કે રાજકુમારીના સીતાના વરરાજા બનવા માટે વ્યક્તિએ દિવ્ય ધનુષ્ય પિનાકને ઊંચું કરીને તોડવું પડશે. બધા રાજાઓ અને રાજકુમારો આ ધનુષ્ય તોડવામાં નિષ્ફળ થયા, ત્યારે રાજા રામ ઊભા થયા અને તેમણે આ ધનુષ્યને પ્રથમ પ્રણામ કર્યા અને પછી સરળતાથી અને નમ્રતાથી ઉચક્યું અને આ ધનુષ્યને તોડ્યું. પછી રાજકુમારી સીતા રાજકુમાર રામ પાસે આવ્યા. તેણીએ તેમને સ્વયંવર માળા પહેરાવી અને ભગવાન રામને પોતાના જીવનસાથી તરીકે સ્વીકાર્યા.
આ જે ગ્રાઉન્ડ દેખાય છે ને તમને, અહીં સીતાનો સ્વયંવર થયેલો હતો અને રામે અહીંયા ધનુષ પણ તોડેલું હતું. હા, સીતાનો સ્વયંવર અને રામે ધનુષ્ય અહીંયા તોડેલો હતો. ખાલી જગ્યા જ આટલી બસ. આ એ જગ્યા છે જ્યાં રામે ધનુષ તોડ્યું હતું અને એમનો સ્વયંવર પણ અહીં જ રચાયેલો હતો. કેટલું મસ્ત જો મેદાન છે ને, એકદમ મોટું. હનુમાનજી લક્ષ્મણજી માટે જ્યારે જડીબુટ્ટી લેવા જતા હતા ને, અહીં એણે વિશ્રામ કરેલો હતો. તો આ નાળિયેરનું પેડ જુઓ, એના પૂંછની આકારનું છે. બાકી તમે સ્ટ્રેટ જ જોવા મળે બધે, પણ આવું ક્યાંય તમને જોવા નહીં મળે.
बान लग्यो रे लक्ष्मण के तब प्राण तज सुत रावण मारो। लै गृह वैद्य सुषेन समेत तब गिरि द्रोण सुबीर उपारो। आनी संजीवन हाथ दिए तब लक्ष्मण के तुम प्राण उबारो। को नहीं जानत है जग में कपि संकट मोचन नाम तिहारो, संकट मोचन नाम तिहारो। रावण युद्ध अजान कियो तब नाग की फांस सब सिर डारो।
હવે અમે લોકો જઈએ છીએ બાણગંગા, જ્યાં શ્રીરામે તીર મારી અને પાણી કાઢ્યું હતું અને સીતાજીએ એમાં સ્નાન કર્યું હતું અને ત્યાં જ એમણે ગૌરી પૂજન પણ કર્યું હતું. પાછળ દેખાય ને બાણગંગા છે, જ્યાં રામજીએ બાણ મારી અને પાણી કાઢ્યું હતું અને સીતાજી આમાં સ્નાન કર્યું હતું. અહીં સ્નાન કરી અને એણે, હું તમને જે શિવ મંદિર બતાવીશ ને, ત્યાં ગૌરી પૂજન કર્યું હતું.
એવું માનવામાં આવે છે કે અહીં ભૂગર્ભ ગંગા પૃથ્વીને નીચે ફૂટી હતી. તીર વીંધવાથી ત્યાંથી પાણીનો ફુવારો નીકળ્યો હોવાથી તેને બાણગંગા તરીકે ઓળખવામાં આવે છે. બાણગંગા તળાવના કિનારે ભગવાન રામે એક શિવલિંગની સ્થાપના પણ કરી હતી, જે હાલમાં વાલકેશ્વર શિવ તરીકે પણ ઓળખાય છે. અને એ જ મંદિરમાં સીતાજીએ ગૌરી પૂજન કર્યું હતું. તો ચાલો આપણે એ અદ્ભુત મંદિરનો નજારો જોઈએ અને દિવ્ય અનુભૂતિનો પણ અનુભવ કરીએ.
लाल अढ़ुल संग सिंदूर लिया, नैवेद्य मधुर मिठाई है। धूप दीप गंगा जल लिया, धूप दीप गंगा जल लिया, फूल भरल फूल डाली है। गौरी पूजन चल सुकुमारी, जल्दी सो कर तैयारी है। गौरी पूजन चल सुकुमारी, जल्दी सो कर तैयारी है। गौरी पूजन चल सुकुमारी।
રામ ભગવાનના જ્યારે લગ્ન હતા અને જાન લઈને આવ્યા ત્યારે આ જગ્યા ઉપર તેમને ઉતારો આપવામાં આવ્યો હતો અને આ જ જગ્યા ઉપર 6 મહિના સુધી જાન રોકાઈ હતી. વાતાવરણ એટલું બધું સરસ કે ન પૂછો વાત, કારણ કે ભગવાન અહીં રહ્યા હતા ને, તો વાતાવરણ સારું જ હોય. આમ આપણને તો એમ જ થાય કે અહીં ને અહીં આપણે પણ રહી જઈએ. પહેલાંના જમાનામાં એવું હતું ને કે જાન આવે તો કેટલા કેટલા બધા દિવસો રોકાતી હતી, તો એમ ભગવાનની જાન પણ 6 મહિના સુધી અહીં રોકાઈ હતી અને આ જ જગ્યા ઉપર બધા લોકો રહેતા હતા. 6 મહિના રહ્યા પછી રામ ભગવાનની જાન આ જગ્યાએથી વિદાય થઈ હતી.
હવે અમે જઈએ છીએ દુલ્હા દુલ્હન મંદિર, જ્યાં રામ અને સીતા મેરેજ પછી પહેલી રાત ત્યાં ગુજારી હતી. મેરેજ પછી પહેલી રાત ભગવાન અહીંયા રોકાણા હતા.
અહીં ખૂબ જ સરસ રામ અને સીતાજીની મૂર્તિ આવેલી છે. લોકો હોળી અને એવા તહેવારો ઉપર આ દુલ્હા દુલ્હન મંદિરમાં આવે છે અને ખૂબ જ રંગ ઉડાડી અને મસ્તી કરી અને રમે છે અને એ દિવસે અહીં ખૂબ જ ભીડ હોય છે. આ મંદિરમાં શ્રી રામ અને સીતાજીના જે વસ્ત્ર છે તે હરરોજ ચેન્જ કરવામાં આવે છે. અહીં આપણે જોઈએ તો આ ભાવરી મંદિર છે. અહીં શ્રી રામ અને સીતાજી જેમ ફેરા લેતા હોય ને એ સ્વરૂપના આપણને જોવા મળે છે. ખૂબ જ મનોહારી દ્રશ્ય છે. આપણે જોઈને જ આમ ગદગદિત થઈ જઈએ એટલું સરસ દ્રશ્ય આપણને જોવા મળે છે. આ મંદિરમાં જગ્યા જગ્યા પર રામ અને સીતાજીની મૂર્તિઓ આપણને જોવા મળે છે અને આપણે આ મંદિરની અંદર જઈએ તો ખૂબ જ સરસ રામ અને સીતાજીની એકદમ મનોહર મૂર્તિ આપણને જોવા મળે છે. જોઈ આપણે ખૂબ જ ખુશ થઈ જઈએ છીએ. અને સાઈડમાં જોઈએ તો આવી રીતે ગુરુજીની મૂર્તિ જોવા મળે છે. વચ્ચે જોઈએ તો ખૂબ જ સુંદર રામ સીતાની મૂર્તિ છે અને આ સાઈડ જોઈએ તો શ્રી હનુમાન દાદાની મૂર્તિ આપણને જોવા મળે છે. રાજા જનકે પોતાનું બધું જ ધન અહીં ત્રણ કૂવાઓ બનાવી અને રાખ્યું હતું અને બધા લોકોને એમાંથી દાન કર્યું હતું અને એ જ જગ્યાએ આ તળાવ છે અત્યારે બની ગયું છે.
અને જે તળાવ તમને બતાવ્યું ને એને રાજા જનકની બેંક પણ કહી શકાય. બધો ખજાનો એમણે ત્યાં જ રાખેલો હતો.
સ્વર્ગદ્વાર ગંગાસાગરના પશ્ચિમ કિનારા પર એક સુંદર સ્થળ છે. નેપાળી ભાષામાં સ્વર્ગનો અર્થ સ્વર્ગ છે અને દ્વારનો અર્થ દરવાજો છે. તેથી જનકપુર ખીણના લોકો આ સ્થળને મૃતકો માટે સ્વર્ગનો માર્ગ માને છે. સ્વર્ગદ્વાર પહેલાં કબ્રસ્તાન હતું, પરંતુ હવે સુંદર ફૂલોથી સજાવેલ એક ઉદ્યાન અને મંદિર પણ બન્યું છે. અંદર આપણે જેવી એન્ટ્રી કરીએ તો ખૂબ જ સરસ ભૂતનાથ દાદા એટલે કે શિવજીનું મંદિર આવે છે.
અહીં તમને ડગલે ને પગલે મંદિરો જોવા મળશે. આ એ મંદિર છે કે રાજા જનક પોતાની બધી જ સંપત્તિનું દાન કરી અને આ જગ્યા પર કુટિયા બનાવી અને રહેવા લાગ્યા હતા. અહીં ખૂબ જ શાંત વાતાવરણ છે. હવે આપણે જઈ રહ્યા છીએ રાજદેવી મંદિર. આ મંદિર છે ને એ રાજા જનકના કુળદેવીનું મંદિર છે. કોઈ પણ શુભ કાર્ય કરે ને એ પહેલાં રાજા જનક અવશ્ય અહીં દર્શન કરવા માટે આવતા હતા.
तेरे दरबार में मैया खुशी मिलती है, तेरे दरबार में मैया खुशी मिलती है, जिंदगी मिलती है, रोतों को हंसी मिलती है, तेरे दरबार में। एक अजब सी मस्ती तन मन पे छाती है, हर एक जुबां तेरे ओ मैया गीत गाती है। बजते सितारों से, मीठी पुकारों से, बजते सितारों से, मीठी पुकारों से, गूंजे जहां सारा तेरे ऊंचे जयकारों से। मस्ती में झूमे।
રામ, સીતા, કૃષ્ણ, શિવજી આવા બધા મંદિર તો આપણે બહુ બધી અલગ અલગ જગ્યાએ જોયા હશે, પણ લક્ષ્મણ મંદિર તો હું અહીં પહેલી વાર જોવા જાઉં છું. તો ચલો આપણે બધા અંદર જઈ લક્ષ્મણજીના દર્શન કરી અને ધન્યતા અનુભવીએ.
लक्ष्मण सा भाई हो, कौशल्या माई हो, स्वामी तुम जैसा मेरा रघुराई हो, स्वामी तुम जैसा मेरा रघुराई हो।
આ એ જગ્યા છે જ્યાં રામે ધનુષ્ય તોડ્યું હતું ને, તેના ત્રણ ટુકડા થયા હતા. એમાંથી એક ટુકડો પાતાળમાં, એક આકાશમાં અને એક રામેશ્વર જઈને પડ્યો હતો. તો જે પાતાળમાં પડ્યો ને એ ટુકડો અહીં પડ્યો છે, આની અંદર આ સરોવરમાં આ જગ્યા છે એ.
शिव का पिनाक भंजन वाला, शिव का पिनाक दो खंड हुआ, बन कर चिनगारी धधक उठी हो, बन कर चिनगारी धधक उठी।
નેપાળમાં સૌથી મહત્વપૂર્ણ મંદિર જાનકી મંદિર છે, જેને જનકપુરધામ, રામ જાનકી મંદિર અથવા સીતા મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. જનકપુર જિલ્લામાં રામ જાનકી મંદિર બધા માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. આ તે સ્થાન છે જ્યાં દેવી સીતાનો જન્મ થયો હતો, તેથી આ મંદિર ધાર્મિક રીતે વધુ મહત્વપૂર્ણ સ્મારક અને વારસો છે.
રામ જાનકી મંદિર એ સ્થળ તરીકે પણ પ્રખ્યાત છે જ્યાં ભગવાન રામે દેવી સીતા સાથે લગ્ન કર્યા હતા. વિજ્ઞાનમાં માનતા લોકોએ આ મંદિરની મુલાકાત લેવી જ જોઈએ. રાણીએ તેજસ્વી સફેદ ચહેરાઓ સાથે અનોખા જુદા હિન્દુ કોયરી સ્થાપત્ય સાથે રામ જાનકી મંદિરનું નિર્માણ કર્યું છે. આ જાનકી મંદિર ત્રણ માળના પથ્થરો અને આરસ પહાણથી બનેલું છે. મંદિરની અંદર 60 ઓરડાઓ છે, જે નેપાળના ધ્વજ, કોતરણી, ચિત્રો અને જાળીની બારીઓથી શણગારેલા છે. શુભ પ્રસંગો અને વિવાહ પંચમી, દશેન રામનવમી અને દિવાળી જેવા તહેવારો પર મંદિર લોકોની ભીડથી ભરેલું રહે છે. આ દરમિયાન મંદિર એકદમ લાઇટિંગથી પણ ભરેલું રહે છે. નેપાળ, શ્રીલંકા અને ભારત જેવા દેશોમાંથી લોકો દેવીની પૂજા કરવા અહીં આવે છે. ટીકમગઢની મહાન રાણી વૃષભાનુએ 1910માં જાનકી મંદિર બનાવ્યું હતું. લોકો રામ જાનકી મંદિરને નવલખા મંદિર પણ કહે છે. હવે આપણે જાનકી મંદિરની રચના વિશે જોઈએ. જાનકી મંદિર નેપાળનું સૌથી મોટું મંદિર છે, જેનો વિસ્તાર 4860 ચોરસ ફૂટ છે. જાનકી મંદિર વિશે સૌથી રસપ્રદ વાત તો એ છે કે તે આપણને ધાર્મિક સહિષ્ણુતા શીખવે છે, કારણ કે મંદિર પરિસરની અંદર એક મસ્જિદ છે. લોકો કહે છે કે આ મંદિર બનાવતી વખતે મજૂરોએ તેમના માટે એક મસ્જિદ બનાવી હતી. અહીં રામ અને સીતાના સૌથી વિશ્વસનીય લગ્નની પવિત્રતા છે. રામ જાનકી મંદિરમાં ઘણા સ્થળો અને એક જાણીતો ઇતિહાસ પણ છે. આ મંદિરની પરંપરાગત કલા અને શિલ્પો મિથિલા ચિત્રકલાને પ્રતિબિંબિત કરે છે. આ મંદિર નેપાળી કલા અને સંસ્કૃતિને પણ પ્રતિબિંબિત કરે છે. જાનકી મંદિરને નવલાખા મંદિર કેમ કહેવામાં આવે છે? જાનકી મંદિરનું બીજું નામ 9 લાખ મંદિર છે, જેનો અર્થ 9 લાખ એવો થાય છે. આ મંદિરનો બાંધકામ ખર્ચ આશરે 9 લાખ રૂપિયા થયો હતો. અગાઉ જાનકી મંદિર એકમાત્ર એવું મંદિર હતું જેનું બાંધકામ ખર્ચ ઘણો વધારે હતો. તેથી લોકો આ મંદિરને નવલખા મંદિર પણ કહેવા લાગ્યા. આ મંદિર હિન્દુ સ્થાપત્ય અને નેપાળી મુઘલ સ્થાપત્યના મિશ્રણને જોડે છે. જાનકી મંદિરનો ઇતિહાસ જોઈએ તો પવિત્ર રામાયણ અનુસાર રાજા જનકે મિથિલા રાજ્યનું નામ રાખ્યું.
એકવાર તેમના રાજ્યમાં એક માણસને ખેતરમાં એક બાળકી મળી અને તેણે રાજાને તેની જાણ કરી. રાજા જનકે સીતા નામની એક છોકરીને દત્તક લીધી અને તેનો ઉછેર કર્યો. તે તેને પ્રેમ કરતા હતા, તેથી ઘણા લોકો તેને જાનકી કહેવા લાગ્યા, કારણ કે તે રાજા જનકના હૃદયની નજીક હતા. જ્યારે સીતાજી 16 વર્ષના થયા ત્યારે રાજા જનકે તેના લગ્ન કરવા માટે સ્વયંવરની જાહેરાત કરી. રાજા જનકે કહ્યું કે જે કોઈ શિવના ધનુષ્યને દોરી શકે છે તે તેની સાથે લગ્ન કરશે. ઘણા રાજાઓએ પ્રયાસ કર્યા, પરંતુ ધનુષ્યને દોરી બાંધી શક્યા નહીં. અયોધ્યાના રાજકુમાર ભગવાન રામ સફળ થયા. તેમણે સીતા સાથે મેળ ખાતું ધનુષ્ય બાંધ્યું. તેથી ભગવાન રામ અને દેવી સીતાના પવિત્ર સંબંધને યાદ કરવા માટે જનકપુર ધામ એ છે જ્યાં સીતાજીનો જન્મ થયો હતો. અહીં તેમનો વિવાહ મંડપ પણ બનાવવામાં આવ્યો છે. તો હવે અમે લોકો વિવાહ મંડપ તરફ જઈ રહ્યા છીએ. આ જગ્યાએ રામ અને સીતાના લગ્ન થયા હતા. મોટા ભાગના પરિણીત યુગલો દેવી સીતાને શ્રદ્ધાંજલિ આપવા અને તેમના લગ્નને રામ અને સીતા જેવા પવિત્ર બનાવવા માટે વિવાહ મંદિરની મુલાકાત લે છે. વિવાહ પંચમી તેમના લગ્નનો દિવસ છે, તેથી દર વર્ષે સમગ્ર દેશમાંથી લોકો વિવાહ મંડપની મુલાકાત લે છે. વિવાહ પંચમી હિન્દુ કેલેન્ડરમાં શુક્લ પક્ષની પાંચમી તારીખે આવે છે, જે ડિસેમ્બરમાં ચંદ્રનો ઉદય તબક્કો છે. આ મંદિર રામ અને સીતાના લગ્નની પવિત્રતા અને ભવ્યતાનું પ્રતીક દર્શાવે છે. આ મંદિરની રચના ખૂબ જ સુંદર છે, જેમાં અભ્યાસ સ્તંભો, અદ્ભુત ગુંબજ અને ચારે બાજુ આરસ પહાણ છે. લગ્નમાં હાજર રહેલા લોકોની સ્થિતિ મંડપના મધ્યમાં છે. બાજુમાં રામ અને સીતાના માતા પિતાની પ્રતિમા છે. એકદમ વચ્ચોવચ્ચ રામ અને સીતાના લગ્નની પ્રતિમા આપણે જોઈ શકીએ છીએ. લોકોએ આ પ્રતિમાઓને સુંદર કપડાથી ઢાંકી દીધી છે. વિવાહ મંડપના આ મૂર્તિઓ જોઈને તમને પ્રાચીન શાહી લગ્નનો અહેસાસ થતો હશે. ભક્તો અહીં યુગલો પૂજા કરવા અને તેમની પ્રાર્થના કરવા માટે આવે છે.
श्री रघुवर कोमल कमल नयन को पहनाओ जयमाला, पहनाओ जयमाला। ये पुण्य मुहूर्त स्वर्णिम अवसर फिर नहीं आने पहनाओ जयमाला। श्री रघुवर कोमल कमल नयन को पहनाओ जयमाला, पहनाओ जयमाला।
दो चारु चरण चलते चलते श्री रघुवर तक ऐसे पहुँचे, क्यों छुई मुई के पल्लव हो, सिमटे सिमटे सकुचे सकुचे। राम चकित चितवे सीता का अद्भुत रूप निराला।
पहनाओ जयमाला। श्री रघुवर कोमल कमल नयन को पहनाओ जयमाला, पहनाओ जयमाला। ये पुण्य मुहूर्त स्वर्णिम अवसर फिर नहीं आने वाला। पहनाओ जयमाला। श्री रघुवर कोमल कमल नयन को पहनाओ जयमाला।
જનકપુરધામ ફરવાની અમને લોકોને ખૂબ જ મજા આવી, બહુ બધું જાણવા મળ્યું અને જે મેં જાણ્યું એ મેં તમને પણ કહેવાનો પ્રયાસ કર્યો છે. તો આવા જ મારા નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.